હવે થાક લાગ્યો હે, રેવડા પાડીને હવે. આ દુશી કે જીબરી હે, તાળું તો બંધ હે. હવે હા બેહવા તો ગયો, ખાલી ઊંઘવું હે, માથું સડ્યું બરોબર નું. હવે વાસી મેકવા ગયો પેલી. હા, માથું સડ્યું હે, ગોળી ગોતવી પડશે. આ કેમ હીજી છે દુશી? આ પડી લડવા ગયો પાણી. હવે થાક્યો, માથું સડ્યું ને બરોબર ઊંઘવા ગયો થોડીક વાર. હારું ઉઠીને ઊંઘવા ગયો. ઊંઘ તો ખાલી આવે, કોઈ દગાડે તો ના પાડે ના.
અલ્યા તારી મોડું થાય, દળનું દળો હજી જવાનું હોય ને શું કરું? અલ્યા તારી ઉકઈ છે મુંજાઈ પાડવા દવા ગયો, કોઈ મોદાઈ છું? ઉકઈ એ ઉકઈ એ ઉકઈ, અલ્યા ઉકઈ જતા રાખ્યું. એ ઉકઈ, અલ્યા લાગે ઉકઈ જતા રહ્યા. અલ્યા કેવા આવવું પડશે બધાને. અલ્યા કોઈ આવ્યું નહીં, ફટોફટ કેવા આવી ગયો.
તમારે રાયડો બીજો હડવા આવ્યો કે નહીં આવ્યો?
વાઢાઈ ગયો ને તો બોણી થઈ ગઈ.
એમ?
તો પછી મસ્ત.
અને ચો પાછો હે? એમ તો તો સારું કહેવાય, તમારે રાયડો સારો પાછો તો.
તો
એ ગગા ગગા ભલા કાકા ભલા કાકા, એ ઉકઈ ઉકઈ ઉકઈ, હા
શું શું હે લા? અરે પણ તેમ અટકાય કેમ તું? કેમ અટકાય કેમ?
એ દાતુરો હાલો દાતુરો.
ઉકઈ લાગે જતા રહ્યા. ઈ
અલ્યા કોઈ કર્યું હે તો શું શું છે?
ઉકઈ કોઈ ખબર નહીં પણ ઉકઈ જતા રહ્યા લાગે.
અલ્યા તો હવે તો હા તો બોલી નાખ ફટાફટ, હાલો ફટાફટ બોલી નાખ.
હા તો તમે ઓય ઉભા રહો, હું ઓલે બે જણ હાથ લાવરો. હા તમે ઓય બેહો ફટફટ, એકલા જાતા ના હો.
હારું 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 હારું.
અને એ કોઈ આવ્યું નહીં ભાવ, આપણે પેલું પોકવું પડશે.
વાહ વાહ, પાકું પડશે.
હા તો તમે રૂમાલ લઈને તૈયાર બેહો પડે.
હા હા, અમે તૈયાર થઈ જાવ.
હા
હેડો.
એ કપૂરસિંહ કપૂરસિંહ કપૂરસિંહ, આ ઉકઈ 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 જતા રહ્યા.
શું હે શું હે દોલૈયા?
એ ઉકઈ ઉકઈ જતા રહ્યા.
શું ઉકઈ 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 હાવ કે અલ્યા હા તારી લોસા માર્યા તાર તો.
ઓવે હા હું એને ઘરે જ નીકળ્યો ને તારી ઉકઈ ઊંઝા હતા શિકાર હવે જતા રહ્યા, બોલતા નતા, હલાયા ઘણા.
હા જતા રહ્યા. તે ઓલા કીધું તો ભલા ડોહાઈને કીધું તો નતું કીધું?
એને કીધું એ આગળ ઉભા, તમે રૂમાલ લઈને આવો, હું રૂમાલ ઘરેથી લઈને આવું.
હા હારું તો હું રૂમાલ લઈને આવું. હો.
હા
અલ્યા દોલે કેમ ઉડો હો?
હા મનુભા, ઉકઈ જતા રહ્યા લાગે.
ઉડો કેમ? હા, કે ગોમ જતા રહ્યા?
ના, મોહાણામ જતા રહ્યા,
હા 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 હા, ગજબ કરી છે ને.
પટી ગયા ખબર નહીં.
હા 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 હા
આ તો રૂમાલ લેવા દો, તમે લઈને આવો ફટોફટ.
હા હા, જો તો હો.
આ લઈને આવો હો. હા
લ્યા કેટલે રહ્યા છે દોલઈ ની? હજી કે વાટ જોઈને જોઈને થાચો, હજી ના આયા ને.
અલ્યા હડો હડો,
હેડો હેડો, ઓલે આવી મનુભા આવી ઉભા રહો.
ચાંદની વાટ જોઈ રહ્યો હું. હેડો.
હા આયા, લ્યો હેડો ફટોફટ.
હેડો.
ઉકઈ જતા રહ્યા, કોઈ આધાર નતું.
પેલા હજી આયા નહીં,
ઈ તો હાથ વાગ્યો ડોલીમાં આવજો હજુ નહીં આવ્યો.
હજી હાથ વાગ્યા એમ તો એટલે આયા, એટલે આયા છે કરી.
આયો આયો.
હેડો લો હડો હડો હડો, વાટ જોઈ રહ્યા છે નહીં.
ભલા કાકા હેડો હેડો હેડો. હેડો ભલા કાકા.
ઓહો ગગા, તમે બે બેઠા જ હોય.
અરે તો અમે ભલો કાકો બે જણા બેઠા હતા વાટ જોઈ.
ઉકઈ તો કોઈ બીમાર નતા લાગતા ના.
બીમાર તો નતા, મને એમ તો ભેળા છે હતા કાલે.
એ મનુભા ઉભા રહો, એટલે ઉભા રહો. હવે રૂમાલ માથે લઈ રહ્યો એટલેથી. હવે રોવાનું ચાલુ કરો.
ભલા ડોહા માથે નાખો.
ભલા કાકા
ભલા કાકા આવા બે આવે હોય.
હેડો, રોવાનું ચાલુ કરો. એ ઉ ગઈ રે.
અલ્યા મારે ખીચડી ખાવી હે. અલ્યા એ, અલ્યા એ શંકરિયાના ગોળથી આમ ભોકે.
હા, આ તો માળો ઉકઈ જતા રહી.
અલ્યા પણ જતા ફરે જતા રહ્યા, પણ ખીચડી ખાવા હે કે
અલ્યા હોય
ખીચડી તો ખાવા ના પણ આપણા હારા હતા. આ ભલા કાકા ને ભાવ જીગરી
બરાબર ભલા કાકા.
ફર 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 તો હા ઓમ તપાસ કરવા જતો
યાર હતા.
ના નથી હળતું કોઈ.
ના એમ એવું લાગે મને.
ના હાસુ. હા હોય.
કોઈ આવીને હેડો બાળવા હેડો લડો ઉપાડી હેડો.
લડો તો. લે ભલા ડોહા તો
એ ભલા
એ ભલા કાકા હેડો,
જતા રહ્યા
કાકા,
એ
જતા રહ્યા.
અલા ભલા કાકા રો નત, રો નત, એટલા રો નત.
ભલા કાકા હવે લાડો બંધ કરો હવે. ભલો કાકો પણ એને હારી રાખી હતી ને એટલે
ભલા કાકા, હા હવે ભલા કાકા નું કોમ માનતા.
હોય.
લડો
ભલા કાકા તમે આગળ રહો.
આગળ રહો.
ભલા કાકા તમે આગળ દોડો.
રામ નામ
અલા ભલા કાકા આગળ તો.
રામ નામ
સત્ય હે,
ખીચડી હારી હે,
રામ નામ
સત્ય હે,
હારું હે.
દાલ ભાત
મસ્ત હે, રામ નામ દાલ ભાત મસ્ત હે,
સત્ય હે.
અહીંયા ઉપર આમ ચાલે આગો.
રામ નામ દાલ ભાત રામ નામ
સત્ય હે, મસ્ત હે, સત્ય હે.
ગગા
અલા ચેડી બોલો તો ખરા.
હા અલ્યા મને થાક લાગ્યો હે.
રામ નામ રામ રામ સત્ય હે, નામ નામ દાલ ભાત
મારી રામ રામ.
મસ્ત હે સત્ય હે.
રામ રામ દાલ ભાત રામ નામ.
પસાડો પૂ અલ્યા હવે, અલ્યા પસાડો પૂ.
હા બસ બસ, હવે કા કાંટો માળો. અલા યાદરા લાવો ફટોફટ.
લો લ્યા પકડ દો લ્યા.
અલા ઈ તો ના પકડા. હા યાદરા થોડો.
લો લ્યા.
અલા એ થોડા થોડા યાદરા પકડાવા પડે. અલા એ એ ભલા કાકા, ભલા કાકા તમારા
અલ્યા ભલા કાકા ઈયે ઈયે રો રો શું કરો હો?
ભલા કાકા રાસ્તી હારી હતી ભલા કાકા ને એટલે
ભલા કાકા જીગરી યાર હતા બાપડા.
ભલા
અલા ઓશેમાં હા ભલા કાકા, અલા ભલા ભલા કાકા ઓશેમ ના વાગે.
એ હવે લાવ મોકલ.
આ ઈ કોણ બોલો?
અલ્યા એ
એ ભલા કાકા, એ ગગા મેલાવો તો ખરા.
અલ્યા ભલા કાકા ભલા, હા ભલા.
અલા
આ ભલો કાકો ભેળા જતા રહે
પડ્યા.
એ જતા
હમણે.
ભલા
રે ભલા ડોહા તમે
અલા ભલા કાકો તો
કાકો જતા રે.
હવેળા.
આવી પરા ભલા ભલા કાકો ભલા તો આવી પરા.
હળગાવો.
બસ બસ એટલા ઘણા.
ઉકે કાકા આવજો.
આવજ મારો જતો રહ્યો ઊનું પડ્યું ઘર.
અલા એ અલા ઓય ના જવરા હેડો પૂરી મરે.
આવજ મારો જતો રહ્યો. હા કેમ
હેડો હેડો. રામ નામ રામ નામ રામ નામ રામ નામ
સત્ય હે, સત્ય હે, સત્ય હે, સત્ય હે,
એ દાલ ભાત
ડા મસ્ત હે. રામ નામ દાલ ભાત
સત્ય હે, સત્ય હે.
હા બસ બસ હવે વાળવાનું કરો.
પેટી.
એ લબડા આવરું એને ગળે, એને ગળે લબડા
ગળે હા
ગળે નહીં ગગા.
આવરું. તો આમ આમ લબડા આવરું આમ
હા બસ બસ છોકરીયું
હા સોરી હેડો
સારું આમ સારું આમ લે આમ
લે હેડો
લાગશે.
લો.
એટલે તરસ્યા તો તો પાણી પીવા ચાલશે.
હા, પાણી પીવા થાય ને એને.
અલ્યા ભલા કાકા આપણે ભલા આ વળગાડો કોઈ નહીં વળગાડો.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ કોઈ રાખો. હવે હળગાની વાત કરો હેડો.
લાવ ઓલું લાવ. અખરે મોટ
એ હળગા અલ્યા અલ્યા આ તો ભૂત ભૂત જાજુ ભૂત.
આ શું કર્યું બધું?
અલ્યા અલ્યા એ ભૂત નહીં.
મારે બધું હું જ આયરો છે જો.
બરોબર ભાઈ બરોબર
અલ્યા ભૂત જાજુ કે શું?
આ તો મોહનમ કોણ લાયો મને હોય?
અલ્યા આ તો ભૂત હે.
અલ્યા અલ્યા
હા,
એ એ ઉભા રહો ઉભા રહો એ ઉભા રહો ઉભા
ઉકઈ હી, અલ્યા ઉકઈ
એ દોલે
રહો ઉભા રહો. એ ઉકઈ નહીં ઉકઈ નહીં ઉકઈ ની આત્મા હે આત્મા.
એ ઉડી જા.
એ ઉકઈ ની આત્મા હે બાબુ.
અરે હવે ઉભી રે.
આ પાળો પાળો આ પાળો ચીર કરે હે. આ ઉકઈ ની આત્મા લાજી હો ઉકઈ ની આત્મા લાજી.
વરતો કરે વરતો તમે ઉકયો ઉકયો.
લા ઉકે હું તો કોણ હું બીજો કોણ હો?
અલ્યા ઉકઈ હે લ્યા
ઉભા રહો ઉભા રહો ચૂંટણી ભરવા જો. અલ્યા ઉકઈ ઉકઈ
લે
ઉકઈ હી.
અલ્યા હા
તે વો ચમ લાયો મને?
અમે કીધું જતા રહ્યા હે.
છે જતા રહ્યો?
હા અમે ભગવાન ના ઘરે ગયા હે.
આ તો તો ઘરે હું આ હું નીકળે ને હા તારી ઘરે તમે ઊંઝ્યા હતા
હા, એટલે હું તો ઊંઝો તો મારા ગોળી લઈને.
તો હું તમે જેટલા જગાડ્યા પણ દાજ્યા ચમ ના?
હા,
તમે ચમ ના દાજ્યા?
અલ્યા ઊંઘની ગોળી લઈને ઊંચા છે.
એટલે ઊંઘની ગોળી પડી છે તો એટલે લીધી છે હું
એટલે આ તો ભૂલમાંથી ઊંઘની ગોળી લીધી હે.
અલ્યા એવી ના લેવરાય, આ તો ગજબ થઈ જાય.
તો લઈ
એટલે એ ઉકઈ કોઈ ખબર પડે તમને? ઊંઘની ગોળી લ્યો રહી હો.
અમે તો કીધું જતા રહ્યા હે. અમે તો જેટલા તમે તો જગાડ્યા તોય ના જાગ્યા.
પછી મારા બે પેલા ઉપાડી હોય છે એટલે લઈને આવ્યો ને શું
તો પણ શું કરી કીધું
અને
મોહનમ.
જાતા રહ્યા હે.
ઈ તો કો તમે બસી જા ના હળગી જો તમને.
આ
ઓવે થોડા ઘરના દાજ્યા
તો
હારું કોઈ ભણમાં આયો,
હોત તો.
તો
હારું કોઈ ભણમાં આયો.
તો હવે હવે ઘેરની ગોળી ના લેવરાય તમારે.
હવે હવે ભય ઉતરો ભય ઉતરો ભય ઉતરો ભય ઉતરો.
ઓય
આવરા ભય આવરા
આના તો
અને તમે ગોળી ગોળી વોશીન લ્યો વોશીન,
આવરા.
ઓય
આ દોલી તને ખબર નહીં પડતી.
એમને ગોળી ના લેવરાય.
લુગડા લુગડા પહેરાય આવરા તમે તો.
વાત કરો.
જો આ હવે હવે અલ્યા રૂમાલ અંદર તો પણ કોઈ પાસે તોય
આ હોટેલ હતું એટલે અમારા ઘરમાં અમારા મનમાં કે
આબરૂના કોકરા કરાયા.
તમે રૂમાલ લઈને આવવાના મોડી મોડી
કોઈ પાડે તોય.
પણ
ઉઠીને.
અલ્યા હવે તો અલ્યા
રૂમાલ જ લઈને આવે ને તારે.
પણ આવી રીતે કોઈને ગોળી ના લેવરાય.
હા,
હોય
તમે તમે આમાં ગુદામ રૂમાલ ઘાલો પર કોઈ
વોશીન લેવી વોશીન.
ઊંઘ્યા હોય કંટાળો આવ્યો તો ઊંઘી ગયો હું તો.
પાડે છે તો પાછું વળી.
ગગા આજથી હવે શું કરું કહું?
હા હા
હવે આમ રહો હેડો
ગોળી તાવ માથાની હોય કે ગમે હોય ગોળી ના લેવી, દવાખાને જતું રહું.
હા વાત આવી છે.
આ તો જે ઊંઘની ગોળી આવે તો
હા આ વાયની ઊંઘની ગોળી લઈ લીધી હતી.
વાત હાચી.
હા, અને જે ઘેરની આવે તો
હા હા તો પછી
તો મરી જવરે ને.
તો મરી જો ને.
તો પછી
મરી જાને ને હળગી
ઉકે તમારે ભાળીને લેવરાય પછી.
હા,
ના પડી છે, હું લીધી પડી ખબર ના રહ્યો.
ઈ લે બે ચાર પાંચ વર્ષની ના લેવરાય.
હું પડી તો માથાની હશે.
એટલે આજથી કદી કોઈને ગોળી ના લેવરાય.
હા, વતાયા સિવાય ડોક્ટર ને બતાવવી પડે કે કોક
હવે ના લેવું કઈ.
હા હા, એ મેડિકલ ને ડાયરેક્ટ દવાખાને જ જવરાય.
ને બતાવવી પડે મેડિકલ. હા, ડાયરેક્ટ લેવરાતી છે.
ગમે તાવ દુખ,
ના હવે ના લો ને.
માથું દુખતું હોય કે ગમે હોય.
હવે મારું દવાખાનું ચાલુ આવું.
તમે ભલા આદમી આવું કરાય?
હારું, આજથી દવાખાને જ જતું રહો.
હારું,
આ તો આ માથા ઉપાડી ગયો હવે.
આ તમારો મોસો લઈ રહ્યો.
હવે વાસો લઈને આવે છે ને ભાઈ.
હા, રોડો
લઈ લો.
ઉપાડીને
હા, લઈ લો.
લો હડો મનુભાઈ, મનુભાઈ એ કીધો હવે ઘરે.
ઉપાડી
આ મેલતા કીધું હવે.
ના, ઈ તો હવે જતા રહી.
હું લઈને જતો રહ્યો હોય.
હડો.